નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના મહત્ત્વના સમાચાર વિશે જો વાત કરવામાં આવે તો
મેઘરાજાએ સૌરાષ્ટ્રને ગમરોળ્યું. અમરેલી, ભાવનગર અને જૂનાગઢ જિલ્લામાં વરસાદે ધબધબાટી બોલાવી. ભાવનગરના સરમાં 9.25 ઇંચ વરસાદ ખાબક્યો. તલગાજરડા ગામની ખાનગી શાળામાં 20થી વધુ વિદ્યાર્થીઓ પાણીમાં ફસાયા. લીલિયાના ભોરિંગડા ગામે એસટી બસ પાણીમાં ફસાઈ તો રાજુલાના હડમતિયા અને દેવકા વચ્ચે ધસમસતા પ્રવાહમાં 25 ઘેટાં તણાયા. ઘટનાના પાંચમા દિવસે મળ્યું વધુ એક માનવ અંગ. પ્લેન ક્રેશ સાઇટ પર ચાલી રહેલા સર્ચ ઓપરેશન દરમિયાન આજે વધુ એક માનવ અંગ મળી આવ્યું છે, જેને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યું. તપાસ એજન્સીને પ્લેનના પાછળના વાયરથી કનેક્ટેડ વોઇસ રેકોર્ડર પણ મળી આવ્યું છે.
ભાગમાં
ધ્રુજતા હાથે પૂર્વ મુખ્યમંત્રીને પાઠવી શ્રદ્ધાંજલિ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ રૂપાણી પરિવાર સાથે સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. ધ્રુજતા હાથે તેમણે વિજયભાઈ રૂપાણીના પાર્થિવ દેહને શ્રદ્ધાંજલિ પાઠવી. લૂંટના ઈરાદે પીઆઈના માતા પિતાની હત્યા. બનાસકાંઠાના જસરામાં સ્ટેટ મોનિટરિંગ સેલના પીઆઈના માતા પિતાની હત્યા કરાઈ. લૂંટના ઈરાદે આવેલા શખ્સોએ તીક્ષ્ણ હથિયારના ઘા મારી દંપતીને રહેસી. 2 દિવસના ઉકળાટ બાદ પવન સાથે વરસાદ. તો અમદાવાદમાં પણ 2 દિવસના ઉકળાટ બાદ વરસાદનું આગમન થયું. ભારે પવન સાથે વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પસરી છે. આ તરફ હવામાન વિભાગે હજુ 4 દિવસ વરસાદની આગાહી કરી છે.
દરરોજ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક જરૂરથી કરજો મિત્રો.